સુરત મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા ખટોદરા ખાતે આવેલી લાઇન રિપેરિંગની કામગીરીને લઈને સેન્ટ્રલ ઝોન સહિત શહેરના સિત્તેર ટકા વિસ્તારમાં પાણી કાપ જેવી સ્થિતિ ઊભી થનાર છે. મેગા ઓપરેશન હેઠળ શટડાઉન કરાશે.
ખટોદરા ખાતે પંદરસો વ્યાસની પાણી સપ્લાય લાઇનમાં લીકેજને રિપેર કરવા ગઈ તારીખ પાંચમી જુલાઈથી હાથ ધરવામાં આવેલી કવાયત હેઠળ આગામી તારીખ સત્તાવીસમી જુલાઈ બુધવારના રોજ મેગા ઓપરેશન હેઠળ શહેરના સિત્તેર ટકા વિસ્તારોમાં શટડાઉન રહેશે, જેથી દૈનિક તેરસો સાઠ એમએલડી પાણી સપ્લાય વ્યવસ્થા પણ ખોરંભે ચડવાના લીધે સરેરાશ ત્રીસ ટકા પાણી કાપની ભીતિ છે. હાઇડ્રોલિક વિભાગના ઓપરેશનના લીધે બુધવારે પચીસ લાખ લોકોને પાણી મળશે નહીં. ઉધનાના ખરવરનગર જંકશન પાસેથી પસાર થતી પંદરસો ચોવીસ મિલીમીટર વ્યાસની લાઇનમાં લીકેજ રિપેરિંગની કામગીરી સવારે આઠ વાગ્યાથી શરૂ કરાશે. આ શટડાઉનને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાએ વિવિધ લાઇન અને જળ વિતરણ મથક બંધ હોવાના લીધે જરૂરી જોડાણ કામગીરી પણ હાથ ધરાશે. વેસુ એક જળ વિતરણ મથકથી વેસુ બે જળ વિતરણ મથક સુધી જતી આઠસો તેર મિલીમીટર વ્યાસની એમએસ લાઇન જોડાણની કામગીરી પણ તારીખ સત્તાવીસમીએ કરાશે, જેમાં ઉધના ઝોન, વરાછા ઝોન, લિંબાયત સેન્ટ્રલ ઝોન, અઠવામાં પાણી સપ્લાય સુવિધા અસર થશે. બુધવારે લીકેજ રિપેરિંગના બાદ ટાંકીઓ ભરવાનું શરૂ કરાશે. ગુરુવારે ઉધના ઉદ્યોગનગર જળ વિતરણ મથક હેઠળ સવારનો સપ્લાય અસંત મળશે. ખાસ કરીને મોરારજી વસાહત, તિવારીનગર, ઉધના અને ઉદ્યોગનગર સંઘ વિસ્તારમાં પાણી કાપ રહેશે. અઠવા ઝોનના અલથાણ તથા ખટોદરા જળ વિતરણ મથક હેઠળના અંબાનગર, ભટાર ચાર રસ્તાથી સોસિયો સર્કલ તેમજ નવી સિવિલ સુધીનો ઉત્તર તરફનો વિસ્તાર, મજુરા ઘોડદોડ રોડ, મજુરા ગેટ તથા અઠવા લાઇન્સમાં પાણી કાપની અસર રહેશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.